સદગુરુ મહારાજની જય. આપણે આગલા વિડીયામાં જે ગુરુની વાત કરી એના ખુલાસા થોડાક થાય આમાં કે ગુરુના મલકમાં જ્ઞાનથી જ્ઞાન છે, ગુરુના મલકમાં જ્ઞાનથી જ્ઞાન છે, કાળમુખ મૂકીને મરી જાઓ મારા મહેરબાન, હાલો ને ગુરુના મલકમાં. ગુરુના મલકમાં જવા માટે ગુરુમુખ જોવે, એટલે કાળમુખ કાઢવું જોવે. ગંગા સતીએ વાત કરી, પહેલાં તમે તમારું મસ્તક ઉતારું, પછી રમાડું 52ની બહાર. પહેલાં તો કે માથું ઉતારવું જોવે. ગુરુના મલકમાં ભક્તિ વૈરાગ છે, ગુરુના મલકમાં ભક્તિ વૈરાગ છે, સડરી મૂકી મરી જાવું મારા મહેરબાન, હાલો ને ગુરુના મલકમાં. સડરીપુ, સડરીપુ એટલે 100 આપણા દુશ્મન છે, કામ, ક્રોધ, લોભ, મોહ, અહંકાર અને મત, આને મૂકી દેવા જોવે તઈ એ પદને પમાય છે. ગુરુના મલકમાં સમદ્રષ્ટિ સાર છે, ગુરુના મલકમાં સમદ્રષ્ટિ સાર છે, ઘટોઘટમાં પરખાય મારા મહેરબાન, હાલો ને ગુરુના મલકમાં. સમદ્રષ્ટિની વાત આવી કે ઘટોઘટમાં એક જ દેખાતો હોય એને સમદ્રષ્ટિ કહેવાય. આપણે કેમ ગલોબ બલ્બ અનેક હોય છે, પણ પાવર તો એક જ હોય છે. એમ દરેકમાં આ પાવર વસી રહ્યો છે, દરેકમાં પાવર તો એક જ છે. એ રીતે સમદ્રષ્ટિની સમજણ આવે છે. ગુરુના મલકમાં નિજથી નાતો, ગુરુના મલકમાં નિજથી નાતો, એમાં અલખ ઓળખાય મારા મહેરબાન, હાલો ને ગુરુના મલકમાં. નિજથી નાતો, નિજ એટલે પોતે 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 જ નાતો કરી લે, બીજો છે નહીં, તઈ અલખ ઓળખાય છે. ગુરુના મલકમાં અખંડ જ્યોત છે, ગુરુના મલકમાં અખંડ જ્યોત છે.
એમાં અલખ ઓળખાય મારા મહેરબાન, હાલો ને ગુરૂ ના મલકમાં. અખંડ જોત એટલે અહીંયા ક્યારેય અંધારું નથી, અને અંધારું નથી તો જ ઓળખાય ને, અંધારામાં કાંઈ ઓળખાય એવું નથી. ગુરુનો મલક તો સબથી ન્યારો છે, ગુરુનો મલક તો સબથી ન્યારો છે, ન્યારામાં ન્યારા બની જાવું મારા મહેરબાન, હાલો ને ગુરુના મલકમાં. ગુરુનો મલક બધાથી જુદો છે, ન્યારો એટલે બધા જ જુદો છે, અને એ ન્યારામાં ન્યારા બની જવાનું છે. કેમ કે આ નદીઓના પાણી દરિયામાં સમાઈ જાય, પછી દરિયો બની જાય છે, એક રૂપ અહીંયા થાય છે. ગુરુના મલકમાં પોસો પરખાય છે, ગુરુના મલકમાં પોસો પરખાય છે. સદગુરુ મહારાજની સાથે મારા મહેરબાન, હાલો ને ગુરુના મલકમાં. આજે નામ આપણને આપ્યું છે, નામ ક્યારે પરખાય? કે જ્યારે એક રૂપ બની જાય ત્યાં નામ પરખાય છે. નક બહોત નામ સંસાર મેં તાસે મુક્તિ નહીં, આદિ નામ ગુપત છે જાણે વિરલા કોઈ. આ નામની ઓળખાણ ત્યારે થાય છે. સદગુરુ મહારાજની જય.